મારા અંગો અંગમાં બેસે, મારા અંગો અંગમાં જેને લાગે જેને.
હો આજ આવી આનંદની હેલી,
આજ આવી આનંદની હેલી,
વાલમ તારા પ્રાગટ્યે રંગડાની રેલી,
વાલમ તારા પ્રાગટ્યે રંગડાની રેલી.
હો રહ્યા મન મોરલિયા ગકી.
આપણી લાઈફ હજુ બેટર બનાવવા માટે આવ્યા. ગુરુ દાદાનું માઇન્ડ કેવું છે ખબર છે? કમ્પ્યુટર માઇન્ડ જેવું છે એમનું. એ એક સાથે બહુ બધો ડેટા એક સાથે સંભાળી શકે.
ગોવિંદ કાકાની આપણે છેલ્લા સમયની માંદગી જોઈએ છે, પણ કોઈ દિવસ ગોવિંદ કાકાએ સાહેબ દાદાને કે અશ્વિન દાદાને, કોઈ સદગુરુ સંતોને કે કોઈ સંતોને
દાદાને અંતરથી રાજી કરેલા છે. એમ મારી વાત કરું તો મને દાદાનો એવો પર્સનલ કોઈ પ્રસંગ નથી, પણ દાદાના દર્શન મને બહુ ગમે. જ્યારે જ્યારે
જો કે કોના કરું, ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાય, બલિહારી જો ગુરુ ગોવિંદ કી જો ગુરુ કી જો ગોવિંદ દિયો મિલાય.
છ વર્ષની ઉંમરે કયું ખબર છે, એસએસ કંપાલામાંથી ઇન્ડિયા આવ્યા. આઠ વર્ષે યોગી બાપા સાથે લીમડાના વૃક્ષ નીચે પ્રથમ મિલાપ. ઓગણીસો ઓગણસાઠમાં વિદ્યાનગરમાં રતિ કાકા જોડે વિદ્યા સ્મૃતિમાં આવ્યા.
સુભગ સમન્વય છે જે પરમેશ્વરની, એટલે આપણા માટે તો પરમેશ્વર રૂપ અક્ષર પુરુષોત્તમ રૂપ સાહેબ દાદા એ અહીંયા હાજરા હજુર છે જ અને આશીર્વાદ વરસાવી રહ્યા છે, એની પૂર્તિ કરે છે. એક સાહેબ
કે હું ગઢડાનો ને ગઢડું મારું. અહીંયા એવો આજે પ્રત્યક્ષ અનુભવ થયો. સાહેબ દાદા એવું કહ્યું, હું ગોવિંદનો અને ગોવિંદ મારો.
પ્રેમ વહાવી દીધા રંગી. કરુણાના સાગર તારી કૃપાએ, કરુણાના સાગર તારી કૃપાએ, મહાત્મ્યની પાલી ફૂલવારી હો એવી મહાત્મ્યની પાલી ફૂલવારી વાલમ તારા.
પ્રાગટ્યે રંગડાની રેલી વાલમ તારા, પ્રાગટ્યે રંગડાની રેલી.